તેરાથી નેત્રા તરફ જવાનનો રસ્તો બંધ થતા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા કચ્છના અબડાસા તાલુકાના તેરા નેત્રા માર્ગ બંધ થતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે પુલનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન પાણીમાં ધોવાયો હતો દર ચોમાસે નદીના પાણી આ માર્ગ પર ફરી વળ્યા છે જેનાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે લાખણીયા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળતા રસ્તો હાલ બંધ જોવા મળ્યો હતો દર ચોમાસામાં મહત્વનો ધોરી માર્ગ બંધ થઈ જાય છે બીજી બાજુ અબડાસા તાલુકાના બારા ગામ પણ સવારથી સંપર્ક વિહોણું બન્યું છે જેના કારણે ગામ લોકોને ભારે હાલાકી